આજે બનાસકાંઠાની અંદર કોઈ પાર્ટીના નેતા આવ્યા હતા અને એમની જાહેર સભામાં એવો દાવો કર્યો કે બનાસકાંઠામાં જે સામેના ઉમેદવાર ચૂંટણી લડે છે એમની ડિપોઝિટ જપ્ત કરવી પડે છે અને એમની ડિપોઝિટ જપ્ત થવાની છે, એમની ડિપોઝિટ રહેવા દેવાની નથી. હું એમને માછોલ ગામથી કહેવા માંગુ છું કે જેના નામ વગર તમે કટાક્ષ કરો છો અને જેના ડિપોઝિટ જપ્ત કરવાની વાતો તમે કરો છો, એમને હું કહેવા માંગુ છું કે મારી બનાસકાંઠાના અઢારે સમાજના મતદારો ડિપોઝિટ ભરવાના છે. એનું મેં એકાઉન્ટ પણ ખોલાવી નાખ્યું છે અને સમગ્ર જિલ્લામાંથી એનામાં એ એકાઉન્ટમાં એક લાખ રૂપિયા પણ આવી ગયા છે. ત્યારે તમે ડિપોઝિટ જપ્ત કરવાનું કહીને બનાસકાંઠાની જિલ્લાની જનતાનું, મતદારોનું અપમાન કરો છો અને એ અપમાનનો બદલો એ બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસે કોમ એ સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ એ મતદાન કરીને તમારો અહંકારનો જવાબ એ બનાસકાંઠાની જનતા આપશે. સામેના પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે અને છવિમાંથી છવિના દાવા કરવા વાળા સામેની પાર્ટીના જવાબદાર હોદ્દેદારો હવે બનાસકાંઠાની અંદર અપડાઉન કરે છે.
બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે નામ લીધા વિના જ ભાજપના એક નેતા પર પ્રહાર કર્યા, જ્યારે પૂર્વ મંત્રી અને સાંસદ પરબતભાઈ પટેલના વખાણ કર્યા. ગેનીબેન ઠાકોર જ્યારે થરાદના વાઘાસણમાં પ્રચાર કરી રહ્યા હતા ત્યારે તેમણે એક એવો દાવો કર્યો કે જેણે ખળભળાટ મચાવી દીધો.
મેં તો જાહેરમાં કીધું હતું કે ભાઈ પરબતભાઈને ટિકિટ આપતા હોય તો અમે કોઈ ઉમેદવાર નથી, અમારે લડવું નથી, અમે બધાએ જે કઈ જાય હશે એ ખીચડીમાં ઢોળાશે, જેટલું થાય એટલું પરબતભાઈના બધા કામ કરશે, પણ કોઈને નડશે તો નહીં. આટલી ગેરંટી તો પાકી હતી. અને એ આપણો સ્વભાવ કાયમી આ બાજુના બધા જ આગેવાનોનો, ભાજપ હોય કોંગ્રેસ હોય, ચૂંટણા પછી એ હર હંમેશા પોતપોતાનું કામ કરે, એકાબીજાને નડવા માટેનું ક્યારેય કામ કરતા નથી. અને આ તો એક જ ઠેકાણે જે રા ઓલો કે રાણો કે ઉદયપુર એવું કાંઈક છે ને, શું કે બાપુ, હે, એવી કાંઈક કહેવાય છે ને, કોને રાણો કે ઉદયપુર. મારું કરો, મારા હિયારીનું કરો, મારા પટ્ટાવાળાનું કરો, અને હું જે કરું એ જ સાચું. તમે તો તમે એટલે કાંઈ નહીં. એટલે આ બનાસકાંઠાની અસ્મિતા માટેની લડાઈ છે. બધું બહારના આવી અને આપણા ઉપર દબંગગીરી કરતા હોય અને દાદાગીરી કરતા હોય તો આ આપણે બે જ દાદાને માના છે કે અમે અમારા હિન્દુ ધર્મની સંસ્કૃતિ પ્રમાણે અમારા દાદા હનુમાન દાદા છે અને ગણપતિ દાદા છે. ત્રીજો કોઈ આ દાદા થવા માંગતો હોય તો એ દાદાઓને કહેજો કે તમારા મગજમાંથી રહી કાઢી નાખજો. આ વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લો છે કે જેણે અસ્મિતા માટે કાયમી લડ્યો છે અને આવનાર સમયની પણ આ લોકશાહી ટકાવી રાખવા માટે પૂરી તાકાતથી, પૂરી મજબૂતાઈથી લડવાનો છે.